પીપલોદ વિસ્તારમાં આવેલા શ્રીજી ટાટા મોટર્સના શોરૂમ પર થર્ડ એડિશન નેક્સન કારની લોન્ચિંગ સેરેમની યોજાઈ હતી, જેમાં અનેક મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તેની પર આપણે નજર કરીએ. હાલ ગણેશોત્સવ ચાલી રહ્યો છે ત્યારે લોકો વિવિધ પ્રકારની ખરીદી કરતા હોય છે, જેમાં સૌથી વધારે લોકો આ તહેવાર દરમિયાન મોટર કારની ખરીદી લોકો કરતા હોય છે. તે સુરતના પીપલોદ વિસ્તારમાં આવેલા શ્રીજી ટાટા મોટર્સના શોરૂમ પર થર્ડ એડિશન કારની લોન્ચિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ નવા કલરની સાથે નવા ફીચર્સ, ડિજિટલ લોગોનું પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જે ગ્રાહકો વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યું છે.
હું અલ્પેશ પ્રજાપતિ, CEO, Shreeji Automart Sales and Service, બહુ ટેકિંગ કેર કરું છું. આજે ગણેશ ચતુર્થીના દિવસે આજે ભગવાન દાદી બાપા આવી ગયા છે. આજે 56 ભોગ પણ છે. સાથે સાથે આજે નેક્સોનમાં નવું જનરેશન, થર્ડ જનરેશન આપણે લોન્ચ થઈ ગયું છે. આજે આપણે શ્રીજી ઓટોમાર્ટમાં એક જ જગ્યા પર બધા જ કલરો, બધા જ વેરિએશનો અને બધા જ મોડલોનો આજે અનવિલિંગનું પ્રોગ્રામ હતું અને આજે થયું છે. આજે નેક્સોન જે આટલા વર્ષથી ફાઇવ સ્ટાર રેટિંગ સિસ્ટમમાં અને એસયુવીમાં જે નંબર 1 હતી, આજે એક એનું થર્ડ વર્ઝન આજે લોન્ચ થયું છે. એની અંદરમાં આજે બધા જાહેર જનતા, સુરત જનતાને ખૂબ ખૂબ અભિનંદન કે આજે રતન ટાટા સાહેબે એક નવી સોગાત આપી છે. સાથે સાથે થર્ડ જનરેશનમાં ઈવી સેક્શન બી આજે લોન્ચ થઈ ગઈ છે, જેમાં બધા જ ફીચર જે આજે લેટેસ્ટ ગાડીઓમાં જે હોય છે, 360 ડિગ્રી કેમેરાથી લઈને, સનરૂફથી લઈને, કલરોથી લઈને, એમાં પ્રીવિયસ વ્હીકલમાં ઘણા બધા મોડલ હતા, 14થી 17 મોડલો હતા, જેમાં કન્ફ્યુઝન થાય છે એમાં અને ઘણા બધા વેરિયન્ટો હતા. એ બધાને બાયફર્કેશન કરીને આજે ક્રિએટિવ, પ્યોર, સ્માર્ટ અને ફિયરલેસ કરીને એક મોડલ કર્યું છે, જે ઈજીએસ અને સારા સારા બધા ફીચર્સ એડ ઓન કરીને આજે લોન્ચ કરી છે. એ પણ બધા ટેકનોલોજી સાથે આજે હમણાં અવેલેબલમાં ટોટલ છ કલરો અવેલેબલ છે. એમાં પર્લ, આપણે ટેરોમેસ કલર, વ્હાઇટ અને એક નવો કલર છે જે આપણે તમને જોવા મળશે, રેડ અને ઓશન કલર જે છે એ આપણે જોવા મળે છે. આની અંદરમાં કિંમત જે છે, નોર્મલી જે રેન્જ જે ખરી એ 12 લાખથી ચાલુ થઈને 24 લાખ સુધીની રેન્જની ગાડીઓ તમને જોવા મળશે. તમને સુરતીજનો માટે એ સંદેશો છે કે હમણાં સુધીમાં ફીચર્સ અને સેફ્ટી માટે જે ગાડીઓ આપણે વખણાતી હતી, આજે ફીચર્સ અને ન્યૂ લુકમાં પણ ગાડીઓ આવી ગઈ છે, જે બધા જ ફીચર એમાં એડ થઈ ગયા છે. હવે કોઈ પણ કોમ્પ્રોમાઇઝ કોઈ પણ રીતે કરવામાં રહેશે નહીં અને એક જ ગાડીમાં બધા જ ફીચરો આવી ગયા છે.
શ્રીજી ટાટા મોટર્સના શોરૂમ પર થર્ડ એડિશન નેક્સન કારની લોન્ચિંગ સેરેમની યોજાઈ હતી, જેમાં છ કલર એકસાથે લોન્ચ કરવામાં આવ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.